મારા બેટા એને ખબર ના પડે, આજ તો અખાત્રી હતી, મુહૂર્ત કરવાનું હતું ને વહેલા વહેલા રાત આવ્યા ગામમાં. પણ ઓલા નવા ભાજીયા તો આવતા આવશે, પણ અત્યારે તો હવે હું મુહૂર્ત કરું પડું, મને તો આવા દે મુહૂર્ત કરવા.
મારા બેટાને આખા દેહને તો બાજરી ઓઢાવા આવી ગઈ ને અમારે તો બાજરી ભાઈમાં પહેરી ગઈ છે કે ચાર થશે કે ચાર નહીં થાય. આ મારા બેટાનો ખાલો તો ભરાઈ ગયો છે, થતી જ નથી. શું કરવાનું કહો?
અલ્યા શું કરો હો, અખાત્રી ના દાડે નેદવાના જેડ મેલન મુહૂર્ત કરે મુહૂર્ત.
<laughs> આવો આવો.
ઓ અમાર તો ઓલા જાશે ગામમાં વહેલા વહેલા ફરવા, પણ કીધું મોટા મુહૂર્ત કરો, નવા તો માણસો આવતા હશે, પણ અત્યારે મુહૂર્ત તો કરો આપણે.
મુહૂર્ત કહો છે ને તમે એકલા તમારા ઘરવાળા જઈ ગયા તાર પ્રતાપજી.
તો તમને ખબર તો છે કે ઈ તો અમાર ગામમાં દાડા ઉગન ગામમાં, દાડા ઉગન ગામમાં આવી જે ખબર રાખવી પડે ઈયન કે શું છે, પણ મારે તો રાખવી પડે ને ખબર.
તમે હોશિયાર ઘણા લાગો ને.
ઓ તે કીધું હું એકલી હતી ને હું તો ગોળ ધણા થોડા લાવી કીધું હવે મુહૂર્ત ધરતી માન તો ખાલી ધૂપ જ કરવાનું, ખાવાનું તો આપણે જ છે ને.
ના ના, એ તો સાચી વાત છે.
તો હેડો તાર તમે આવતા હોય તો મુહૂર્ત કરાવવા, આમ તો તમે આવી હોય તો વળી હારું, આપણે પાડોશી જ છે ને.
હા, એ તો વાંધો નહીં, પણ અમે શું કહો છો, એમ કહેતા હતા, પણ અમારે તો જમીન છે પણ ગીરો પડી છે થોડીક, એમાં મુહૂર્ત કરે ચાલે.
હા એટલે તમે તો ભલે ગમે એમ બી પડી તો મુદ્દે દારે તારે તમારી તો છે જ ને.
અને આમાં તો હવે બાદરા ઉભો છે એટલે શું હવે મુહૂર્ત કરવાનું? આદમી રોજ ખરી બાદરી આખા દેશની ચીડ વાય છે, રાયડા વાળા વાય ને એટલે આવું શું આપણે હંમેશા કહો છો છોકરાને કે અલ્યા ગરમી ના વપરાય રાયડામાં બાદરી તારે.
હાસી વાત છે, વહેલી વાવી પડે, અમારે તો વઢવા આવી છે હવે વઢવા.
પણ આપણા બે છોકરા એવા છે ને, જુલિયો ને જમાલિયો નામ છે, કે મારા બેટાનો તમે જુઓ તો માનતા જ નથી.
હા હા
કોકની બાજરી થડી આવે ના કરવાનું કરે છે કઈ.
સારી વાત છે. હવે આ ચાર પાકવાની છે, લાગે છે એવું કે વરહાળામાં બધી તણાઈ જવાની તમારે તો.
હવે તો ચા કે ક્ષેત્ર રહો
એ હપેડ્યું બાળા આપણે ખેતરે એમાં મુહૂર્ત કરવા લાવ.
હે પેલા પડતર વાળા હવે તો
હા હેડ હેડ. પેલા તો મારા બેટા કાઢિયા 10 10 જણા મુહૂર્ત કરવા જાતા ને જેટલો હરખ હતો કે મુહૂર્ત કરવા જવાનું છે.
પણ મારા આપણા ઘંટિયા ક્ષેત્ર પર કેટલા રાશે છે, ચા ગામ ને ચા ક્ષેત્ર તમે જોવો તો તમે ઓર હેડી હેડી મારા પગ દુખાવા આયા હવે તો.
તાર તો વગર ખાતર ને વગર પણ આમ જેવું વરસાદના પાણીએ 12 12 મહિના ધાન ખાતા ને તોય ના ના થતા, અને અત્યારે તો ભગવાન એવા રૂઠ્યો છે ને, જેમ કે ધરતીમાં ધૂપ નથી કરતા એટલે એકલો ઉગાડો જ ઉગાડે છે.
ઓવા
મારી બેટી ધરતીમાં એકલો ઉગાડો જ ઉગાડે છે.
બસ સાથે પણ મા આપણે કોક ભાડે છે કે અત્યારે મા કોકના બે હાલ જતા હશે તો પાછા વાતો કરતો કરતો.
પણ તમે શું ગોળ ખાશો પ્રો લ્યા?
ના ના થાશો નથી, મેં તો નથી થાશો.
એક તો પણ મુહૂર્ત કરવા થોડોક જ લાવી દે, પેલું મુહૂર્ત કરવાનું હોય તો આવા ને આ માણસ હોય એટલે પાછા ચાથી ધરતીમાં ધૂપ લે આઠું ના કરાય.
એવું હોય તો અમે તો આવું કોઈ કર્યું નથી એટલે અમને ના ખબર હોય આવી બધી.
ઓય
લેવડે તાર
પાછા બાજરીયું ચાથી થાય તાર કર્યું હોય તાર થાય ને હેડો હવે મોડું થાય હરું.
આજ મારા મુહૂર્ત કરાવવું પડે. અમે ગોળ થાણા લઈને આવ્યા હતા, ભેળા ભેળા મુહૂર્ત કરાવવું પડે તારે.
એટલે આ ચમ વળી ગયા છો ખાલવા જારે છે તાર હારી.
આ ક્ષેત્ર 52 વીઘાની વાડી આપણી.
એટલે તમારી છે એટલે પણ ગોળ ધાણો તો મોલાઈને આવરે છે, જ્યાંથી મુહૂર્ત થાતું હશે. મુહૂર્ત તો પેલું મારે કરવું પડે.
પણ મારા બાપ દાદા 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 અડાડી મેલી પડી છે, મને સાંભળતું નથી, તારની પડી છે, પણ 52 વીઘાની વાડી છે. ઓય અલા તારી શું જુઓ તમે?
એટલે પણ એમ કહો છો કીધું તમે જેમ આટલા બધા કાળા છો એમ કહો છો.
અલા અલા કાળો કાળો ના કરશો તમે.
હા
ચમ કાળો કહો? મને તો ધોળો છો.
અલ્યા પણ તે દાડે ઓલી લાઈનમાં જાતો તાર તમને કહેતા હતા બધાય કે આ કાળિયો છે, કાળિયો છે, તે આમાં કીધું ચમ એમ કે તમને કાળિયા છે, એટલે બધા કાળા છો.
એ તો હું નાનો હતો ને આ તડકો બહુ વેઠ્યો મેં તો.
ના ના, આ તો તાર થતો તો તડકામાં બળી ગયા છો એમ ને.
ઓય ના આપણે મુહૂર્ત કરો પ્રો.
અલ્યા પણ મુહૂર્ત તો ગોળી ધણો તો મોલઈને આવી છું. આ તો મારે નારડી મફતનું ડાયરેક્ટ ધૂપાલી જાય, પછી હાટડા ના ઉગે તાર શું ઉગે? હેડે હટ. હા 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 હા, જો મારી વાડી આમ તમે તાકો તો ખરી ચેવી લીલી હરિયાળી છે.
મારા બેટા તમારે તો એટલે વાડી હારી છે આમ તો ને ઉષાન તરસે ફાલે બેસી રહેવાનો રીવ થાય એવો છે.
હે હવે તમે આમ લાગશે થોડાક ધોળા પાછા. આ તો ચાર સતર ચાનું ચાનું છેતર કહેવાય, તમને ખબર તો છે ને.
હા ખરી વાત, ખરી વાત, સાચી વાત છે.
આમ કોયલ બોયલ બોલતી હોય, જેવો અવાજ આવે ને આમ જેવો બધું આમ જેવું હવામાન જેવું છે, આમ વરહાળાનું હોય એવું નથી કાંઈ.
ના ના સાચી વાત છે આમ તો.
પછી તાર મુહૂર્ત તો કરવાનો રીત થાય જ ને, ચમ ના થાય?
ના ના લાવો તાર મુહૂર્ત ને તો પછી વાત, પણ ગોળ ધાણા તો પેલા ખાઈએ.
એટલે પણ અલ્યા પણ પેલું ધૂપ કરવાનું છે, પેલું આ મુહૂર્ત કરો અને હેલો જ ખોદો.
હા
હા યાર,
મુહૂર્ત તો કરું તાર તમારે હાથે કર્યું હોત તો કે હું કરું?
હવે આમ તો તમે કરો ને તો સારું.
ચાલે ને તો બીજા કરે તો ચાલે ને.
સાલે સાલે મુર્દે ધરતી માર તો બધાયને આપણે મન જ છે ને. અમાર તો શિખર ચેક જાશે પણ ચારે આવશે, પણ આપણે તો કરે મુહૂર્ત.
મારા હારાને કોઈ ખખડ્યું લાગે હું તો કોઈ 100% કાંઈક ધનમાં હોય એવું લાગે.
મારા બેટાની જેવી લીલી વાડી મારી, મારા બેટાની.
પણ આપણે કોદાળી એની ટણિંગ દિન બોલ્યો છે. હું શું કહું છો?
હે
શું કહો તમે અહીંયા?
ઈ તો કીધું મારા ફાયદા જેવો છે, મને તો એમ થાય છે કે આઈ નાઈ બે હીરો રાત દાડા.
આ મને એવું લાગે છે કે આ મુહૂર્ત તમારે ખસી ગયું, મારા સંપલનો પગ આવ્યો માથે.
અલ્યા પણ તમે ચા એવું કર્યું છે?
તો આ થોડુંક આ બાજુ રાખો એમ હોય તો.
પણ મારા મુહૂર્ત પણ મને કાલનો એવું જ થાય છે કે મારે આજ મુહૂર્ત આજ મુહૂર્ત એવું મને મગજમાં
ના ના આ બાજુ થોડુંક રાખો, એક ફૂટ ખેંચી રાખો થોડુંક.
ચમ પણ આ રાશુ હોય તો સારું હોય તો ભગવાન
એટલે મને ખબર નથી, હું તો ખોદે છે સંપલના માથે પગ આવ્યો.
કાંઈ કરતા ભગવાન માં પાછું સારું છે ને બધું તે ભગવાન હામું જોવે તો વળી મારે કાંઈ કીધું ધન બન નેહરી જાય તો પાછી માયા મિલકત વાળી કામ આવી જાય.
જો આ બાજુ રાખો, આ બાજુ
પણ અહીંયા
બસ આટલે રેડી છે.
હારું લ્યો તાર હવે આય કરે પર તાર શું કરે? તમારે પણ આવું જે કરવાનું હતું.
હમણાં આવી ના ખબર પડે એટલે મેં તો પગાયો માથે સંપલ પહેરીને કરતો.
એ ધરતીમાં ખૂબ ઘણું હાલ દે,
અને પાડોશી ઘણો હાલ દે અમન.
પાડોશીના કરતા હાથ ઘણું હાલ દે મને, તું તાર તાણે લાવ દે માડી ભગવાન.
અરે એ હારું બોલો હારું, અખાત્રીના દાડા તમે તો આમ તો
ચમકે માડી કોઈ તને તો કોઈ તને ધૂપ આલતો પણ આજે અખાત્રી દાડે મો ધૂપ આલો છો બધાયનો લાવ દે તું તાર.
પાડોશીનું મારા બેટા તાણી લીધા આવ્યો છે. આ તો બધું આવું ના બોલાય ના, અખાત્રીના દાડો છે.
હે એટલે પાછા માતાજી ઘણું મને આલ છે ને તો હું સપટી સપટી આલી છી તો પણ પેલું મને આલ દે માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
લાવો હવે તો પ્રસાદી ખવડાવો.
લે તાર ગોળ ધણા જો આ ગોળ તો હું કીધું કોઈ છે નહીં ઘણા જણા તે.
ખવડાવવાનું
એટલે પણ હવે મુહૂર્ત કર્યું છે અને ધૂપ છે પ્રસાદી આલવાની હોય કે મોઢામાં ના ગલાવાના હોય. લ્યો
ના ના એ ખવડાવવાનું તમે તમારા હાથ, મને તો બહુ ભાવે તમારા હાથનો.
હવે લ્યો ને એક તો મારા બેટા કોક ભાષા તો આ કે છે આ ચા મુહૂર્ત કરાશે. એટલે અમે તો ખાસા ઘરી દઈને હવે મારે થારું મોડું મુહૂર્ત થઈ ગયું છે.
હારું હું શું કહું છું,
હા મારા બેટાનું આ મુહૂર્ત તો ગોળ જેવો બેઠો લાગે હે, આમ તો રોડિયા ને રોડિયા પડ્યા.
હારા બેઠા લાગે છે, આપણો ઝઘડો લાગે છે મને તો. અલા ઘરે લઈને શું કરશો? એના કરતા લાવ ખાન પરો. હે
એટલે પણ ગોળ ગોળ ખાધા વિના ધાણા કોણ ખાશે?
દાણા ખાશે, દાણા ઓછા ભાવે મને.
ઓ ગલી તો જાય ના ભાવે. મારા બેટા આખો થાળી છટ કરી છે. મારા બેટા ભૂખનો ભરલ છે તેમાં પાડા જેવો થઈ રહ્યો છે.
હવે હું શું કહું છું, આપણો છે મારી વાત.
હા
હવે તમે એક કામ કરો ને, આ કોદાળી મારા થોડાક શેક કરતા ફૂડવા છે ને પેલી બાજુ બહુ થઈ ગયા છે, એટલે કોદાળી મને હાલો અને તમે તમારે જાવું જ દો.
હા હા, તો તો સૌથી સારું. હા, તો તો સૌથી સારું. મારે મુહૂર્ત છો ને પાછો આ ક્ષેત્રમાં કદાચ હેડે એટલે હારું ને તમ તાર લઈ દે, ચા ના પાડી છે.
હારું બહુ તો તાર હવે પાછો આમ તમારે જાવું જ તમે તાર વાંધો નહીં.
હાર તાર તમ તાર તો એ હાર તાર મોદું.
હા હું નહીં સીધો
હવે મારે મોડ થાય. એ હાર
મારા બેટાનો મારાનો મને કાંઈક ડાયલમાં કાળું લાગ્યું. મને હોય 100% કોદાળી ટકરાણી હતી. ધનમાલ તો ના હોય મારા બેટાના. અખાત્રીનો દાડો પાછો છે આજ. બધા હોય 100% ધનમાલ હોવી તો લાઈક પાછો આવે છે. કેટલા પહોંચી દેખાતી તો નહીં મારા ના એટલે આજે પાછો તારા.
મારા નાનડિયાનું મને કાંક ડાજમાં કાળો લાગ્યું. મને કાલનું મુહૂર્ત તો અહીંયા જ હતું, પણ ઓલે ખસી લાશ્યો એટલે મને ડાજમાં કાળો લાગે છે કે કાંક હશે તો ખરી જ. પણ લાઈ લાઈન ધોવા દાવા દે ને કે અફસોસ રહી જશે મારા બેટાને. ધોવા દાવા દે પાછું, મને દાવા દે.
ઓ તારી આ શું નહેર્યું આવું?
હે, હું શું કહું છું?
હા
આ કીધું ચમ તમે મુહૂર્તમાં તમારા મુહૂર્તમાં કઈ કમી પીડ્યો તો ચમ?
અને તમે કેમ પાછા આયા?
એટલે મને એવું લાગ્યું, કીધું રાવા દે કીધું.
હા બો તો આલા કાંક વિહારી તો ગોદામાં બુધાલાલ પડી ગઈ એટલે પાછો આવ્યો છો મો.
અને આ શું છે?
એ કાંઈ નથી, તમે મારા ક્ષેત્રથી કાંક લઈને આવો રહો, તમે ના કહેવાય.
એટલે પણ મુહૂર્ત મને ખબર તો પડી હતી, કીધું કાક છે, કાક નીકળવાનું હતું તેમાં ખહેડી લેશું છે મુહૂર્ત કીધું.
મારા બેટાનો હલડો કર્યો, આ તો અમને ફેદ આવે નહીં.
શું કહો છો? મુહૂર્ત મુહૂર્ત મારા ક્ષેત્રમાં છે કીધું, કાઢું છે કે નહીં?
હા અલા મેલ ગયા કો અડચો મત, મને નહીં કાઢો, મારી લાખો જ મારી લાખો, હું આ તો તમને નહીં બતાવું.
પણ અલ્યા બાપા, મારવા નથી, આ તો ધન દોલત મારી છે પૈસા બાલી ગયો કો છો, હારો કો છો. મને કાલનો જ આ સપનું આવતું હતું કે આજ મુહૂર્ત કર દે.
પણ મેં તો કઈ લીધું નથી. આ તો હમણાં ગેસ થઈ ગયો છે ને એટલે પેટ ફૂલ્યો પૂરું વધારે.
પણ નથી પેટ ફૂલ્યો, નથી તમારો કઈ ફૂલ્યો, પણ આ સારો દડો ખાલી દીધો, કીધું લાવો.
એ અડચો ને મો તો નહીં હાલું.
આમ ઊભા રહો.
અલ્યા પણ ખખડેરો છે મારો ખજાનો ભરલ ગંઢિયાનો ઘાલન.
મોને આલો, તમને નહીં આલો, મો તો નહીં આલો. હું મારા અલા
અલ્યા ભાઈ સાહેબ કાઢો તો કુવો છો, હારું કુવો છો. મારા હવે એકલા આદમીને જમનો કીધું કોઈ છે નહીં, નકા મારા આદમી લઈને આવ્યો તે હારું, પણ મારા નરિયો ભીખ માંગવા ના તર્યો દાડો ઉજણ.
મારા કાકાને મૂકી આલી, મારા કાકા ખોપરી ના ફરલ છે પાછા
પણ તમારા કાકા ખોપરીના ફરલ હોય પણ અમારા ક્ષેત્રમાં નીકળી ગયા. તમારા બાપનું ચા છે? કાઢો કુવો છો.
મતડશો.
અલ્યા કાઢો કુવો છો ને કે હવે મગજ જાય કીધું લા.
તમે તારે કોદાળી લઈ જાવ એટલે લઈ જાઓ.
તે કોદાળી તો મારી છે પણ કો કાઢો કન કો છો હમણાં તો નહીં.
અલ્યા પણ રહેવા દો કે હાલો બસું મથું
હા તો મારે રેડિયન બંડી ફાડી કાઢો લાખવું પડશે શીખ.
ઉપર આલો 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 ઉપર ઉપર આલો.
અલ્યા કોથો ઉભો રે. અલ્યા કોથો કાઢી હાલતા ના, કાઢી કોથો હાલતા ના.
અલ્યા પણ.
બનાસકોઠાના ઓ પંખેડા.